અંકલેશ્વરમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝનું મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ 5ના નામે હેઝાર્ડ વેસ્ટ મુદ્દે ટ્રાન્સપોર્ટર સહિત 3ની પૂછપરછ પોલીસ દ્વારા કરાઈ હતી. પોલીસે ટ્રક ડ્રાઈવર, ટ્રક માલિક અને મટીરીયલ ભરાવી આપનાર ઈસમને નોટિસ આપી ગતરોજ નિવેદન માટે બોલાવ્યા હતા.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગત 22મી મેના રોજ આમલાખાડી બ્રિજ પાસેથી હેઝાર્ડસ વેસ્ટની ગેરકાયદેસર હેરફેર કરતા એક ટ્રકને પકડી પાડી છે. પોલીસને મળેલી બાતમીના આધારે વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીના આધારે ટ્રક આવતા પોલીસે ટ્રકને રોકી હતી અને ટ્રક ચાલક સુનિલ વસાવા પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેના દ્વારા ઇન્વોઇસ આપ્યું હતું. તેમાં મેગ્નેશિયમ સલ્ફેટ લો ગ્રેડ 5 નામનું કેમિકલ હતું અને તે નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝમાંથી ભરીને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાના બોરસરા ગામ સ્થિત શુભમ ફર્ટિલાઇઝરમાં લઈ જઈ રહ્યો હતો. શંકાસ્પદ હેઝાર્ડ વેસ્ટ અંગે પોલીસ દ્વારા જીપીસીબીમાં જાણ કરતા જે તે વખતે ટીમ દ્વારા ટ્રક અને કંપનીમાંથી જરૂરી સેમ્પલ લીધા હતા અને પૃથ્થકરણ માટે મોકલ્યા હતા, જેનો રિપોર્ટ આવવા સાથે તપાસમાં નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઉત્પાદિત હેઝાર્ડ વેસ્ટ મટીરીયલના નિકાલ માટે હેઝાર્ડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016 અંતર્ગત જરૂરી મંજૂરી મેળવી નિકાલ કરવાનો હતો, પણ તે મંજૂરી લીધા વગર કંપની દ્વારા બારોબાર રો મટીરીયલના નામે નિકાલ કરવામાં આવી રહ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી માનવ આરોગ્યને હાનિકારક સાથે પર્યાવરણને નુકસાનકારક હેઝાર્ડ વેસ્ટ મટીરીયલ મંજૂરી વગર પરિવહન કરવા બદલ ગુનો નોંધ્યો હતો અને પોલીસે ટ્રકમાંથી 39,720 કિલો હેઝાર્ડ વેસ્ટનો જથ્થો જપ્ત કર્યો છે. ટ્રક સહિત કુલ 7 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવાની પૂછપરછમાં જાણવા મળ્યું કે આ વેસ્ટ નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજર સોહેલ નાંદોસલિયાએ યાસીન ઉસ્માન દિવાન મારફતે ભરાવ્યો હતો અને પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા, કંપનીના માલિક ઇસાક સુલેમાન નાંદોલિયા અને શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટકર્તા સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. જે સંદર્ભે બી ડિવિઝન પોલીસ દ્વારા સરકારના નવા નિયમ અનુસાર બીએનએસએસ કલમ 35 મુજબ ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવા, ટ્રક માલિક ભરત ભરવાડ અને માલ ભરાવી આપનાર યાસીન ઉસ્માન શાહ દિવાનને નોટિસ પાઠવી હતી. જે નોટિસ બાદ ગત રોજ ત્રણેય ઇસમો બી ડિવિઝન પોલીસ મથકે હાજર થતા પોલીસે તેમની પૂછપરછ કરી નિવેદન લઈ કોર્ટમાં હાજર કર્યા હતા. કોર્ટ દ્વારા પોલીસ જ્યારે પણ બોલાવે ત્યારે જવાબ આપવા હાજર રહેવાની તાકીદ કરી જામીન પર મુક્ત કર્યા હતા.